સુંબે, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લાના અંબાજી પોલીસ સ્ટેશન વિસ્તારના પાડલિયા ગામ વિસ્તારમાં વન વિભાગ તરફથી રોપાના વાવેતરની કામગીરી કરવામાં આવતી હતી. તે સમયે તેર બાર બે હજાર પચીસના રોજ જે વન વિભાગના કર્મચારી અધિકારી હતા તેના સાથે પોલીસ વિભાગના અધિકારી કર્મચારી અને રેવન્યુ વિભાગના અધિકારી કર્મચારી પણ હતા. તે સમયે જે એસી ભારત સંગઠનના લોકો છે કે જે સંવિધાન સરકારમાં માનતા નથી, તે લોકો દ્વારા અવરોધ ઉપસ્થિત કરવામાં આવેલ. આ અવરોધ થયા પછી જે પાંચસો લોકોનું ટોળું તેઓ દ્વારા ભેગા કરવામાં આવેલ, તેઓ દ્વારા પથ્થરમારો, કુલાડી, ધારિયા, તીરકામઠા આ પ્રમાણે જે પ્રાણઘાતક હથિયાર હતા તેનાથી જીવલેણ હુમલો કરવામાં આવેલ. આમાં તમામ વિભાગના કુલ ફોર્ટી સેવન જેટલા અધિકારી કર્મચારીઓને જીવલેણ ઈજા પહોંચાડેલ છે. તેની સારવાર કાલથી શરૂ હતી. અત્યારે જેની ક્રિટિકલ પરિસ્થિતિ હતી તે આઉટ ઓફ ડેન્જર થયેલ છે, પરંતુ આઠથી નવ અમારા અધિકારી કર્મચારી તમામ વિભાગના સારવાર હેઠળ છે. તેમાંથી કોઈ આઈસીયુમાં પણ છે, પરંતુ અત્યારે પરિસ્થિતિ સામાન્ય છે. સ્થળની જગ્યા ઉપરની પણ પરિસ્થિતિ સામાન્ય છે. આજે બનાવ બનેલ હતો. આ બનાવ અનુસંધાને ભારતીય ન્યાય સંહિતાના અને Damage to Public Property Act અંતર્ગત ગુનો પણ દાખલ કરવામાં આવેલ છે. આ ગુનો ખૂનની કોશિશ, ધાડ અને રાયોટિંગના કલમો હેઠળ દાખલ કરવામાં આવેલ છે. ગુનો કોઈ વ્યક્તિ વિરુદ્ધ નામજોગ અને પાંચસોના જે ટોલા હતા તે ટોલા વિરુદ્ધ દાખલ કરવામાં આવેલ છે. આજના દિવસે જે લગતના ગામના જે આગેવાનો હતા, જે નિર્દોષ લોકો હતા, તેના સાથે વાતચીત કરીને તેઓ સાથે તેઓને આશ્વાસન કરે આપીને કે ભાઈ, નિર્દોષ વ્યક્તિને કોઈને પણ પ્રશાસન દ્વારા, પોલીસ દ્વારા તકલીફ થશે નહીં, જે દોષી વ્યક્તિ છે તેઓને છોડવામાં આવશે નહીં, તે મુજબની બેઠક, મિટિંગ પણ થયેલ છે. સ્થળનો પંચનામો પણ પૂરો કરવામાં આવેલ છે. આમાં પોલીસની બે ગાડી, વન વિભાગની બે ગાડીને નુકસાન થયેલ છે, તેનો પણ પંચનામા કરવામાં આવેલ છે અને આગળની જે તપાસની કાર્યવાહી છે તે શરૂ કરી દેવામાં આવેલ છે. આવનાર સમયમાં જે પણ દોષી વ્યક્તિ હશે તેઓની ધરપકડ કરીને જે પણ કાયદાકીય કાર્યવાહી છે તે કરવામાં આવશે. અત્યારે પરિસ્થિતિ લો એન્ડ ઓર્ડરની અંબાજી પોલીસ સ્ટેશન વિસ્તાર અને બનાસકાંઠા જિલ્લામાં સામાન્ય છે.
સર, ત્યાં સ્થાનિક જે મહિલા છે તેનો એવો આક્ષેપ છે કે એનું મકાન ત્યાં હતું, એનું ખેતર હતું, તે ખાડા કરીને એ બગાડવામાં આવ્યું છે, એનું મકાન તોડવામાં આવ્યું અને કૂવો હતો એ પણ તોડી પાડવામાં આવ્યો છે અને કે કોઈ નોટિસ વગર આ વસ્તુ કરવામાં આવી.
અમારા પાસે જે અત્યારે ઇન્ફોર્મેશન છે તો વન વિભાગની રોપાની વાવેતરની કામગીરી હતી અને અમે પોલીસ વિભાગ તરફથી પણ જે બંદોબસ્ત ફાળવવામાં આવેલો હતો તે રોપાની વાવેતરની કામગીરી માટે જ ફાળવવામાં આવેલો હતો.
જે સ્થાનિક કક્ષાએ તે આક્ષેપ થયેલ છે, તો તે બાબતે પણ તપાસ દરમિયાન કોઈ વિગત આવશે તો તે મુજબની તપાસ આવનાર સમયમાં થશે.
સાથે સાથે સર, ત્યાં સ્થાનિક લોકોનો એવો બી આક્ષેપ છે કે જે વખતે વન વિભાગના અધિકારીઓ સાથે જે બેઠક ચાલી રહી હતી, ચર્ચા વિચારણા ચાલતી હતી, એ સમયે પોલીસ ત્યાં આવી અને પોલીસે ત્યાં આગળ જે દબંગગીરી કરી એના કારણે આખો મામલો બગડ્યો છે.
જે પરિસ્થિતિ હતી તે મુજબની આપને હું બ્રીફિંગ કરેલ છે અને મને આ મને આ કહેવાનું છે કે જે પરિસ્થિતિ જે મુજબ પોલીસ દ્વારા, વન વિભાગ દ્વારા હેન્ડલ કરવામાં આવેલ, કેમ કે જીવલેણ હુમલો હતો અને તેમ છતાં સ્વતઃ પોતાનો જે બળ છે તે બળનો બહુ સંયમિત રીતે વાપર કરીને આ પરિસ્થિતિમાંથી માર્ગ નીકળવામાં આવેલ છે, જેનાથી કોઈ પણ બંને પાર્ટી તરફથી કોઈ પણ જીવિત હાનિ થયેલ નથી અને બહુ.